શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું 12 બીજના ધણી બાબા રામદેવ પીરના બીજ વ્રતનો મહિમા. આ વિડીયોમાં જાણશું માઇનસ બીજનું વ્રત કેવી રીતે કરવું, શું ધ્યાનમાં રાખવું, પૂજન વિધિ કેવી રીતે કરવી, આ તમામ માહિતી અહીં મળશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો આપ અમારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. ભાદુડારી બીજરો જદ ચંદો કરે પ્રકાશ, રામદેવ બન આવશું રાખી જે વિશ્વાસ. બોલો રામાપીરની જય, હિંડવા પીરની જય. મિત્રો, બાબા રામદેવ પીરના અનુયાયીઓએ બે વ્રત રાખવાનો સંદેશ આપ્યો છે. માઇનસ દર મહિનાના શુક્લ પક્ષની બીજ એકાદશીનું વ્રત. આ બંને વ્રત જે ભક્તો રાખે છે તેઓને બાબા રામદેવ પીરની કૃપા પ્રાપ્ત થાય છે અને ઉત્તમ ફળ મળે છે. એમ કહેવાય છે કે જે ભક્તો આ બંને વ્રત કરે છે તેમના શરીરના રોગ દૂર થાય છે અને પાપો પણ નષ્ટ થાય છે. બીજના દિવસે ચંદ્રમાના દર્શન ખૂબ મહત્વના માનવામાં આવે છે, કારણ કે આ દિવસે દેખાતા ચંદ્રમાંથી આગળનો પ્રકાશ વધતો જાય છે. ચંદ્રમા અમૃતનું પ્રતીક છે, જે ધરતી પર શીતળતા અને શાંતિ વરસાવે છે. મહાદેવે પણ ચંદ્રમાને પોતાના મસ્તક પર ધારણ કર્યો છે, એટલે બીજના દિવસે ચંદ્રના દર્શન કરવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. અને મનનો કારક છે. જે લોકો બીજનું વ્રત કરે છે તેમને માતાનું સુખ, મનની શાંતિ, પ્રકૃતિની કૃપા અને આરોગ્ય મળે છે. બીજનું એક સુંદર ઉદાહરણ એ છે કે જેમ નાનકડા બટવૃક્ષના બીજમાંથી મોટું વૃક્ષ ઊભું થાય છે, તેવી જ રીતે બીજની તિથિ જીવનમાં આશા જગાડે છે. ચંદ્રમા પણ શુક્લપક્ષની બીજથી વધતો જઈ પૂર્ણિમા સુધી પહોંચે છે અને સોળે કલાએ ખીલે છે. તેવી જ રીતે બીજનું વ્રત કરનાર ભક્તના જીવનમાં ધીમે ધીમે સમૃદ્ધિ અને સુખ વધે છે. ચંદ્રમા સોળે કળાએ ખીલે છે, તેવી જ રીતે મનુષ્યનું જીવન પણ ખીલી ઉઠે છે એવું કહેવાય છે. વ્યક્તિના વ્યક્તિત્વનો વિકાસ થાય છે. આ માટે જ બીજના વ્રતને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. બીજનું વ્રત કરવા માંગતા ભક્તો માટે નિયમો અને વિધિ. પ્રાતઃકાળે વહેલા ઉઠીને સ્નાનાદિ કરી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવું. બીજના દિવસે અને રાત્રે બ્રહ્મચર્યનું પાલન કરવું જરૂરી છે. ઘરમાં બાબાના પૂજા સ્થાન પર પગલિયા, પ્રતિમા અથવા ફોટો સ્થાપિત કરવો. બાબાની સામે ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજન કરવું અને આખો દિવસ બાબાનું સ્મરણ તથા મંત્રજાપ કરવો. દિવસ દરમિયાન અન્ન ગ્રહણ ન કરવું. માત્ર ચા, દૂધ અથવા ફલાહાર લઈ શકાય છે. આ વ્રત એકાદશી જેવા જ નિયમોથી કરવાનું હોય છે.
સૂર્યાસ્ત પછી ચંદ્ર દર્શન થયા બાદ એકવાર ભોજન લેવાઈ શકે છે, પરંતુ આખો દિવસ ફલાહાર અથવા ઉપવાસ કરવો રહે છે. જો ચંદ્રદર્શન ન થાય તો શું કરવું? જો વાદળને કારણે ચંદ્રદર્શન ન થાય તો બાબાની જ્યોતિના દર્શન કરવાના, એટલે કે બાબાના ફોટા કે મૂર્તિની સામે જે દીવો પ્રગટાવેલો છે તે દીવાના દર્શન કરવા. તે પણ ચંદ્રદર્શન જેટલું જ પુણ્યકારક માનવામાં આવે. વ્રત પૂર્ણ કરવાની વિધિ. રાત્રે વ્રત છોડતા પહેલા એક લોટામાં સાફ પાણી ભરી રાખવું. ગાયના સુકાયેલા ઉપલા પર અગ્નિ પ્રગટાવી દેવતાને અર્પણ કરવો. બાબાને ચૂરમાનો ભોગ અર્પણ કરવો. જ્યોતિની સામે પાણીનો લોટો રાખવો અને ઉપલા પરની ભભૂતિ થોડું પાણીમાં મિશ્રિત કરવી. એ પાણી ઘરના દરેક ખૂણામાં છાંટવું. ભોગનો ચરણામૃત સ્વયં પણ પીઓ અને ઘરના સૌને આપો. ચૂરમાનો પ્રસાદ સૌને વહેંચવો. અંતમાં બાબાના બીજ મંત્રનો 5 વાર જપ કરવો. બાબાનો મંત્ર સાંભળો અથવા 108 વાર જપ કરો. બાબાનો બીજ મંત્ર આ મુજબ છે: માઇનસ ઓમ નમો ભગવતે નેતલનાથાય સકલ રોગ હરાય સર્વ સંપત્તિ કરાય મમ મનાભિલાષિતમ દેહી દેહી કાર્યમ સાધય ઓમ નમો રામદેવાય સ્વાહા. આ મંત્રનો જાપ ઓછામાં ઓછો 5 વાર કરવો જોઈએ, પરંતુ આ મંત્રને 108 વાર પણ જપ કરી શકાય અથવા સાંભળી શકાય છે. દિવસ દરમિયાન કોઈપણ સમયે આ જાપ કરી શકાય. જાપ કર્યા પછી બાબાની સામે પ્રાર્થના કરવી જોઈએ, વિપત્તિમાંથી રક્ષા માટે, મનોકામનાઓ પૂર્ણ થવા માટે અને રોગ શોકથી મુક્તિ માટે. બાબા હિંડવા પીર સદાય ભક્તોની રક્ષા કરે છે. અમે ચતુર્થી, અષ્ટમી, છઠ, એકાદશી, પૂર્ણિમા, અમાવસ્યા જેવી તિથિના વ્રત કરીએ છીએ, તેવી જ રીતે બીજના વ્રતનું પણ ખૂબ મહાત્મ્ય છે. આ દિવસે દાન, પુણ્ય, પૂજન, ભજન, કીર્તન કરવું જોઈએ. બાબા રામદેવ પીર 12 બીજના ધણી કહેવાય છે. વર્ષ દરમિયાન આવતી દરેક શુદ્ધ પક્ષની બીજ તિથિના ધણી બાબા રામદેવ પીર છે. બીજ એટલે વાવવું માઇનસ, જેમાંથી અંકુર ફૂટે છે. તેવી જ રીતે ભક્તોના હૃદયમાં બાબાની ભક્તિનો અંકુર ઉગે છે. બાબાની કૃપાથી ભક્તોના જીવનમાં હંમેશા નવો જોશ અને ઉત્સાહ રહે છે. અજ્ઞાનનો અંધકાર દૂર થાય છે અને ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. 12 બીજના નામ: કર્મબીજ, વચનબીજ, બુંદબીજ, વાસના બીજ, ઉત્પત્તિ બીજ, કોરમ બીજ, બ્રહ્મ બીજ, નાદ બીજ, પ્રેમ બીજ, અલીલ બીજ, રજબીજ અને ઓમકાર બીજ. 12 સ્વરૂપ: જ્ઞાન સ્વરૂપ, સગુણ સ્વરૂપ, નાદ સ્વરૂપ, બીજક સ્વરૂપ, નિર્ગુણ સ્વરૂપ, જ્યોત સ્વરૂપ, ધ્યાન સ્વરૂપ, ધ્યાન સ્વરૂપ, અગમ સ્વરૂપ, હરિ સ્વરૂપ, નિગમ સ્વરૂપ, ગહન સ્વરૂપ અને ભક્તિ સ્વરૂપ. બાબા રામદેવપીર માટે અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે. જ્યોતિ સ્વરૂપે બાબા ભક્તોને દર્શન આપે છે. જ્યોતના 12 સ્વરૂપ: અમર જ્યોત, અલખ જ્યોત, અખંડ જ્યોત, અગમ જ્યોત, દીપ જ્યોત, દીપ જ્યોત, જ્ઞાન જ્યોત, નિગમ જ્યોત, સગુણ જ્યોત, નિર્ગુણ જ્યોત, ગહન જ્યોત, પ્રકાશ જ્યોત અને સલીલ જ્યોત. આ વ્રતના દેવતા બાબા રામદેવ પીર છે. દ્વિતીયા તિથિનું વિશેષ મહત્વ છે, કારણ કે જેમ ચંદ્ર દર્શન કરવાથી રોગ અને કષ્ટ દૂર થાય છે તથા આરોગ્ય મળે છે, તેવી જ રીતે બીજના દર્શન કરવાથી મહામારીનો ભય પણ શાંત થાય છે. ચંદ્રાવલી બીજ, દૂજ વ્રત એટલે બીજ વ્રત, જે સ્ત્રીઓ જ નહીં પુરુષો માટે પણ મહત્વપૂર્ણ છે. આ વ્રત કરવાથી તન, મન અને ધનથી કલ્યાણ થાય છે. ખાસ કરીને ભાદરવા માસની શુદ્ધ પક્ષની બીજના દિવસે બાબા રામદેવ પીરનો જન્મ થયો હતો, તેથી આ બીજ ખૂબ જ શુભ અને ઉત્તમ માનવામાં આવે છે. વ્રત, ઉપવાસ અને ફળની પ્રાપ્તિ માટે આ દિવસ ખાસ શ્રેષ્ઠ છે. કહેવાય છે કે પાંડવો પણ આ વ્રત કરતા હતા, એટલો મહિમા છે બીજના વ્રતનો. બીજના દિવસે અલખની આરાધના કરવી જોઈએ, કારણ કે અલખ સકલ કલાનો મહાબ્રહ્મ છે. તેની આરાધના કરવાથી બારેક માસના ફળની પ્રાપ્તિ થાય છે અને આખું વર્ષ શુભ રહે છે. બીજના દિવસે રાત્રે ઘરના ચારેય ખૂણામાં દીપક પ્રગટાવવા જોઈએ. 12 બીજના ધણીઓની આરાધના, મંત્રજાપ અને ધૂન કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને તંત્ર મંત્ર તથા બાધા દૂર થાય છે. બાબા રામદેવ પીર દુખિયાના ના બેલી છે અને 12 બીજના ધણી છે. શ્રીકૃષ્ણ ભગવાનના અવતાર તરીકે બાબા રામદેવ પીર માનવામાં આવે છે. તેથી નારાયણની કૃપા અને શ્રીકૃષ્ણચંદ્રની કૃપા મેળવવા માટે પણ બીજનું વ્રત કરવાનું વિધાન છે. બાબા રામદેવ પીરને પ્રિય ઘોડલો હતો. કહેવાય છે કે બાબા લાકડાના રમકડાના ઘોડા પર બિરાજમાન થઈ આકાશમાં ઉડ્યા અને તે ઘોડો પણ સજીવન થયો હતો. તેથી આજે પણ ઘોડાની પૂજા થાય છે. બાબાની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ સમર્પિત કરવા લીલા ઘોડા કે વસ્ત્રના ઘોડાનું પ્રતીક અર્પણ કરાય છે. બાબાને પ્રિય નેજા ફરકાવવામાં આવે છે, ધજા ફરકાવવામાં આવે છે. બાબાના પગલિયા, ચરણના ચિહ્નના દર્શન કરવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘણા ભક્તોના ઘરમાં પણ બાબાના પગલિયા હોય છે અને ઈષ્ટદેવ તરીકે તેમની પૂજા થાય છે. શ્રદ્ધાભાવે પગલિયાની નિત્ય પૂજા કરવી, ગગડનો ધૂપ કે અગરબત્તી પ્રગટાવવી. કહેવાય છે કે બાબાના ભક્ત હરજી ભાટી હતા. બાબા તેને સંદેશ આપતા કે હે હરજી, મારા ભક્તો જ્યાં રહે છે ત્યાં ગગડનો ધૂપ પ્રગટાવજે, જેથી નકારાત્મક શક્તિઓ દૂર થાય અને ઘરમાં બાબાનો નિવાસ રહે. ભક્તો નિત્ય ગગડનો ધૂપ કરે છે અને લોબાનનો ધૂપ પણ પ્રગટાવે છે. હવન કરવામાં પણ આવે છે. ત્યાર પછી બાબાની પ્રસાદી રૂપ કાજલ બનાવવામાં આવે છે. જ્યાં નિજ મંદિરમાં અખંડ જ્યોત પ્રગટેલી હોય છે, ત્યાં તે જ્યોતમાંથી કાજલ કાળાશ બને છે.
ભક્તો તે કાજલને શ્રદ્ધાભાવે ઘેર લઈ જાય છે અને તેને દેશી ઘીમાં ભેળવીને આંખમાં આંજતા હોય છે, કારણ કે એવી માન્યતા છે કે આથી અનેક પ્રકારની બીમારીઓ નષ્ટ થાય છે. બાબાની કૃપા પ્રાપ્ત કરવા માટે ભક્તો આ કાજલને પ્રસાદ રૂપે ઘેર રાખે છે. ઘેર પણ જ્યાં અખંડ જ્યોત પ્રગટેલી હોય છે ત્યાં કાજલ બનતી હોય છે, તે પણ પ્રસાદી રૂપમાં લઈ શકાય છે. રામદેવ પીરની પૂજામાં જાગરણનું પણ વિશેષ મહત્વ છે. જાગરણ દરમિયાન ભક્તો આખી રાત બાબાના મંત્રજાપ કરે છે અને ધૂનની રમઝટ બોલાવે છે. ભક્તિનો સરવાળો વહેતો રહે છે અને રામદેવ પીરના ગૌરવગાન ગવાય છે. શ્રી રામદેવ પીરે મહાસમાધિમાં પ્રવેશ કરતા પહેલા ભક્તોને પોતાનો અંતિમ ઉપદેશ આપ્યો હતો, જે 24 ફરમાન તરીકે ઓળખાય છે. આ 24 ફરમાન બાબાના સ્વયંના વચન છે. જેમ ભગવાન શ્રીકૃષ્ણે ગીતા પોતાના શ્રીમુખેથી સંભળાવી હતી, તેવી જ રીતે બાબા રામદેવ પીરે પોતાના ભક્તોને આ ફરમાન આપ્યા છે. આ 24 ફરમાન જીવનમાં ગ્રહણ કરવામાં આવે તો મનુષ્ય પોતાના આત્માનું કલ્યાણ કરી શકે છે. હવે આવો બાબાના આ 24 ફરમાન સરળ ભાષામાં સમજીએ. રામદેવ પીરના 24 ફરમાન સરળ ભાષામાં. 1. પાપથી કાયમ દૂર રહો. ધર્મમાં મન લગાવો અને જીવ માત્ર પર દયા રાખો. ભૂખ્યા લોકોને અન્નદાન કરો. 2. ગુરુના ચરણમાં રહો. પાપને ગુરુ સમક્ષ સ્વીકારો અને પરમાર્થ માટે સદૈવ તૈયાર રહો. સાર અસારનો વિચાર કરો. 3. વાદ વિવાદ અને નિંદા ટાળો. વિવાદના બદલે આવતા માણસનું સન્માનથી સ્વાગત કરો. પોતાના અંતરને નિરંતર તપાસો. 4. ગુરુની સેવા સર્વોપરી છે. ગુરુની કૃપાથી જ જ્ઞાન મળે છે. ધણી ભગવાન પર ભક્તિથી ધારણા રાખો. 5. તનથી ઉજળા અને મનથી મેલા વ્યક્તિ ભક્ત નથી. જે ફક્ત ભગવો વેશ પહેરે પરંતુ ચહેરા પર ભક્તિનો પ્રકાશ ન હોય તે સાચો ભક્ત નથી. 6. સેવા મહાન છે. સેવા દ્વારા જ સનાતન ધર્મનું પાયાનું રક્ષણ થાય છે. રામદેવ પીરના બાકી ફરમાન સરળ ભાષામાં. 7. મોહમાયા છોડો અને ધર્મને જાણો. 8. જે નર નારી સદ્ગુણ ધરાવે, વ્રત પાળે અને સદાચારીએ જીવન જીવતા હોય તે અમારા સાચા સેવક છે. 9. માતા, પિતા અને ગુરુની સેવા કરો. અતિથિનો સત્કાર કરો. પોતાના ધર્મનો વિચાર કરી પછી જ કાર્ય કરો. વહેલા ઉઠો, પવિત્ર થાઓ અને ભગવાનનું નામ લો. એકાગ્ર થઈ અલખ ધણીની આરાધના કરો અને પછી જ કાર્ય કરો. 11. એક આસન પર બેસીને અજપા જાપ કરો. મન નિષ્કામ રાખો અને ઇન્દ્રિયો પર નિયંત્રણ મેળવો. ત્યારે આત્મારામ, આત્માનું જ્ઞાન પ્રાપ્ત થશે. 12. દિલની ભ્રાંતિ, મોહ, માન અને અભિમાન છોડો. મૃત્યુ સિવાય બધું મિથ્યા છે, માઇનસ સાચું જ્ઞાન એ છે. 13. સંપત્તિ મુજબ ખર્ચ કરો. મોટાપણાનો અહંકાર ન રાખો. જો અહંકાર છોડશો તો ભવદુઃખ દૂર થશે. 14. સદ્ગુણો અપનાવો, શુદ્ધ વિચાર રાખો અને સારા આચરણથી જીવન જીવો. અલખ ધણી પર ભરોસો રાખો. 15. ગરીબોના હિતમાં કામ કરો. જે પર દુખે અંતર દુખાય તે અમારા સાચા સેવક છે.
16. જે નિસ્વાર્થ હોય અને વચનમાં પૂર્ણ વિશ્વાસ રાખે તે હરિના સાચા દાસ છે. 17. જે જનસેવામાં જીવન ગાળે તે ધર્મી છે. ઊંચ નીચનો ભેદ ન રાખે તે સમદર્શી છે. 18. ભક્તો અમારા તે જ છે જેમને ભક્તિમાં પૂરો વિશ્વાસ હોય. તે અલખ અને પ્રગટ ધણીનો પરચો પામે છે. 19. કોઈ સાચા હોય, કોઈ ખોટા, સંસાર એમ ચાલે છે. વિરલા જ વિવેકી બને છે. 20. જો ભક્તિની આડમાં કોઈ અનાચારી કે વ્યભિચારી હોય તે અમારો સેવક નથી અને પૂજાનો અધિકારી નથી. 21. ભક્તિભાવથી નિષ્કામ કર્મ કરનારા ભક્ત અમારા સાચા ભક્ત છે. તે પ્રેમથી 24 અવતારોની આજ્ઞાનું પાલન કરે છે. 22. સભામાં સૌનું સાંભળો, સૌને માન આપો અને મારી આજ્ઞાનું પાલન કરો. આવું કરનાર જીવ નિર્વાણ પામે છે. 23. નવને વંદન, નવને બંધન અને નવધા ભક્તિ કરનારને મુક્તિ પ્રાપ્ત થાય છે. 23મું ફરમાન. દાન આપ્યા પછી પણ અજાણ્યા રહો અને પરકી પાસે કોઈ અપેક્ષા રાખશો નહીં. આઠે પહોર આનંદમાં રહો અને હંમેશા અંતરાત્માની જાણ કરો. 24મું ફરમાન. હું સૌનો અંતર્યામી છું. મારા ભક્તોનું રક્ષણ કરનાર છું. ધર્મની સ્થાપના માટે હું વિવિધ રૂપે અવતાર ધારણ કરું છું. ભક્તો અને સંતજનો કહે છે, લીલુડો ઘોડો, ભમર ભાલો પીરે આપીને પરમપદની ઓળખાણ કરાવી છે અને સમાધિ સમયે જ્ઞાન રૂપે આજ્ઞા આપી છે. બોલો રામદેવ પીરની જય, હિંડવા પીરની જય. મિત્રો, આપણે રામદેવ પીરના 24 ફરમાનો સાંભળ્યા. મને આશા છે કે તમને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ અજમલ સુતાય વિદ્મહે શ્રી રામદેવાય ધીમહિ તન્નો તુવર પ્રચોદયાત. બોલો રામદેવ પીરની જય, હિંડવા પીરની જય. મિત્રો, સાંભળવા માટે આપ સૌનો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.